રાષ્ટ્રીય કિસાન સંગઠનના દ્વારા ખેડૂતોની પડતર માંગણીઓને લઈને આજે જિલ્લા હોદ્દેદારોએ ધાનેરા ખાતે ટાયર સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. જોકે તેમની માંગણી છે કે ખેડૂતોને કરજામાંથી મુક્તિ આપવામાં આવે, સ્વામીનાથન આયોગ મુજબ ખેત પેદાશોના એમએસપીના ભાવ આપવામાં આવે, વીજળીનું ખાનગીકરણ બંધ કરી સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં આવે, આ સહિતના મુદ્દાઓ સાથે સંયુક્ત કિસાન મોરચાના ઉપક્રમે આજે ખેડૂતો સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી માંગણીઓ જલ્દી સંતોષવામાં આવે એવી રજૂઆત કરી હતી. આ અંગે રાષ્ટ્રીય કિસાન સંગઠન પ્રમુખ દોલા ખાગડાએ જણાવ્યું કે આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા ટાયર સળગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આખા દેશમાં અમારી પડતર માંગણીઓ છે, જેમાં ખેડૂતોને કરજામાંથી મુક્ત કરવા, વીજળીનું ખાનગીકરણ બંધ કરી સ્માર્ટ મીટર બંધ કરવામાં આવે, પાક વીમામાં પ્રાઇવેટ કંપનીઝ હટાવી સરકારી ધોરણે નીતિ બનાવવામાં આવે. બીજી માંગણી સાથે ટાયર સળગાવીને વિરોધ પ્રદર્શન કર્યું છે અને સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી ખેડૂતોની માંગણી છે તેને સત્વરે પૂરી કરવામાં આવે, નહીંતર આવનાર સમયમાં વિરોધ પ્રદર્શન ઉગ્ર બનશે.
આજે છવ્વીસ તારીખે રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા આજે ટાયર સળગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આજે છવ્વીસ તારીખે જ્યારે સંયુક્ત કિસાન મોરચા દ્વારા આખા દેશની અંદર જે અમારી પડતર માગણીઓ સરકાર દ્વારા જ્યારે સંતોષવામાં ના આવી, તો આજના દિવસે પૂરા દેશમાં અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી અને જેવી અમારી પડતર માગણીઓ, જેમાં કે ખેડૂતોને કર્જમાંથી મુક્ત કરવા અને વીજળીનું ખાનગીકરણ બંધ કરી અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં આવે, સાથે સાથે પાક વીમામાં જે પ્રાઇવેટ કંપનીઓ એ હટાવી અને સરકારી એક સરકારી ધોરણે એક નીતિ બનાવવામાં આવે, સાથે સાથે બીજી દરેક જે માગણીઓ છે એની સાથે અમે આજે સરકારને રજૂઆત સાથે એ ટાયર સળગાવી અને વિરોધ પ્રદર્શન કર્યો છે. અને સરકારને એક વિનંતી કરીએ છીએ કે અમારી જે બી ખેડૂતોની માગણીઓ છે, સ્વામિનાથન આયોગ મુજબ જે એમએસપી લાગુ કરવાની વાત હતી એ હજુ કરી નથી, તો એ સત્વરે કરવામાં આવે અને આ માગણીઓ સાથે અમે વિરોધ પ્રદર્શન કર્યો છે. અને સરકારને વિનંતી કે તમે સત્વરે અમારી માગણીઓ સંતોષી લેશો ને એનાથી વધારે ઉગ્ર એ વિરોધ પ્રદર્શન થશે, ક્યાંક આંદોલન પણ થશે.